ભાભર વિસ્તારમાં સરસ્વતી સોસાયટીમાં પાણી ના આવતા રહીશો ત્રાહિમામ. Bureau report Pravin Thakor, Banaskantha, Bhabhar.
ભાભરની સરસ સોસાયટીમાં રહી હતા.
શું નામ તમારું? શું તકલીફ છે?
પાણી.
કેટલા દિવસથી?
મહિનાથી. કો તો 12 મહિના કો તો આ તો અત્યારે
મહિનો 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 એક
ક્યાં આવે? તારી પાણી આવતું જ નથી.
એક મહિના જેટલું પાણી.
હું રમીલાબેન બોલું છું. સરસ્વતી સોસાયટીમાં પાણીનો બહુ ત્રાસ છે. પાણી ગતું બિલકુલ આવે, કાચા પાકો મહિનો થઈ ગયો, પાણીનો ત્રાસ છે. અમારે ચો ભરવા જવાનું બોલો?
ભરવા જાય છે તો આવતું નથી.
પીવાનું તો નહીં આવતું, પણ વાપરવાનું નહીં આવતું.
કામ જ મોઢા કરે, ભરવા આવે તો કોણ આવે?
જાવું બોલો.
કેના ઘરે જવું?
નાનો છોકરો નવરાવું, ધોવરાવું, આવા ઉનાળાનું પાણી હોય, શું કરવાનું કહો? ગમે તેમ કરીને પાણી સગવડતા પહેલી કરી નાખો. પાણી વગર બિલકુલ ચાલે એમ નહીં. એક દાડો નીકળે એમ નથી.
તમે રજૂઆત કરી છે નગરપાલિકામાં?
રજૂઆત કરી નગરપાલિકામાં,
ટંકર આવે તો નગરપાલિકામાં તો ટંકર આવે, ટંકર
ડબલ ધક્કા ખાધા હે.
લાખોની ગ્રાન્ટ આવે છે, શીખર ક્યાં જાય છે કરોડોની ગ્રાન્ટ. હું બોલું કે ભાઈ નાઈ સરસ્વતી 1 મહિનાથી પાણી આવતું નથી, બધાની રાડ છે. ભરવા ક્યાં જાય? ઘડીક માપવા આવે ને આજ પાઇપ નાખે ને કાલ નાખે, પાઇપ તો કાંઈ નાખતા નથી. અને અમારા જે સભ્ય છે એ કોઈ ઓળખતા નથી. 3 સભ્ય છે પહેલા વોર્ડમાં, પણ કોઈ દાડો હમણાં તાકતા છે નહીં. અને લાખો કરોડોની જનતા આવે તો ક્યાં જાય? આ રોડે 15 વર્ષ થયા રોડ બનાવ્યા. એ જે નવા રોડ હોય છે એ તોડીને બનાવે છે એ રે. તો હવે શું કરવું? આનો કંઈક નિકાલ લાવે સરકાર તો સારું કહેવાય.
કેટલા ઘર છે અહીં?
હવે 25 ઘર છે. 25 ઘરમાં તમે બધાને જુઓ, હોજ ખાલી ટંકરવાળો આવે, થોડું થોડું પાણી આલીને જાતો રહે.
દરી દરી આવે છે એ પૈસા બાપા ઘણા તાર
એટલે પીવું કે કપડાં ધોવા કે સંડાસ જવું એવી રાત છે. ત્રાહિમામ ત્રાહિમામ. આમ નગરપાલિકાવાળા કે કરોડોની ગ્રાન્ટ આલે છે ભાજપ સરકાર.
નકર બધાને હોજ ભરી જાય ને તોય આપણે હાર.
નગરપાલિકામાં રજૂઆત કરી હતી?
અહીં રોજ કરાશે ને, રોજ આવે છે, કોઈ ધ્યાન નહીં હાલતા, માપીને જતા રહે.